નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યના વહીવટમાં પારદર્શિતા આવે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતો ઝડપી ઉકેલ આવે તે માટે મહાનગરપાલિકા તથા નગરપાલિકા કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત હળવદની રાજોધરજી હાઈસ્કૂલમાં સરકારશ્રીની વિવિધ લોકકલ્યાણકારી યોજનાનો સીધો જ લાભ એક જ જગ્યા પર મળી રહે તે માટે જાતિનો દાખલો, non criminal certificate, senior citizen certificate, આવકના દાખલા, વિધવા સહાય માટે આધાર કાર્ડ, અમૃત કાર્ડ, મહાવાત્સલ્ય કાર્ડ, નવા રેશન કાર્ડ, અન્નપૂર્ણા યોજના વગેરે તેમજ રેવન્યુ ડિપાર્ટમેન્ટના પ્રશ્નો, ઉજાલા યોજના, જંગલ ખાતા દ્વારા વૃક્ષારોપણ વિતરણ વગેરે યોજનાઓ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત યોજાઈ. આ પ્રસંગે સરકારી અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.